સૌ મહેમાનો, સંતો અને પૂજ્ય ચરણોને શાબ્દિક સ્વાગત માટે વિનંતી કરું શ્રી નરહરદાનભાઈને. એના માટે એટલું જ કહી શકાય કે સરળ સ્વભાવ નમન કુટિલાઈ. શ્રી નરહરદાનભાઈ તાળીઓના ગડગડાટથી વધાવીએ. શાબ્દિક સ્વાગત કરશે નરહરદાનભાઈ.
જય સોનલમાં. વ્રત લીધું વરુડી તણું દન દન દેવા દાન, લેવાના હેવા નહીં ધન ધન સોનલ માત. અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત સૌ સાધુ સંતો, એમાં પરમ પૂજ્ય સંત શ્રી આત્માનંદ બાપુ, નાગલનેસથી પધારેલ આઈ શ્રી મનુમા, મહામંડલેશ્વર શ્રી બજરંગદાસ બાપુ, દેવીદાનભાઈ, કાનજીભાઈ, જે કોઈ આમાં કોઈનું નામ લેતા ભૂલાઈ જાય કે હું આ પહેલી વાર સ્ટેજ ઉપર બોલું છું. હું શિક્ષક છું પણ હું બાળકોને બોલતા કરું છું, હું બોલું ઓછું છું, બરાબર? એટલે અહીંયા આ બધાનું આ તકે ખાસ ઉપસ્થિત રહ્યા એ બદલ ખાસ સ્વાગત કરું છું, હૃદયપૂર્વક સ્વાગત કરું છું. બીજું કે આ સોનલમાની કર્મભૂમિ છે અને સોનલમાં છે એમની પ્રિય ભૂમિ છે, એમની વાલામવાલી ભૂમિ છે, એમને આનંદ અહીંયા આવ્યો, શાંતિ અહીંયા મળી છે. હવે માં જ્યારે 1959માં આ જે ભૂમિ પસંદ કરીને અહીં રહેવા આવ્યા ત્યારે જે હમીર બાપુ અને રાણબાઈમાં એમના 5 સંતાનો, એ 5 બહેનોનો જો નામ તમને જણાવું તો એમાં સૌથી મોટા અમારા દાદીમાં એટલે હુમલમાં, બીજા ધાનુમાં, ત્રીજા દેવલમાં, ચોથા લાડુબાઈમાં અને પાંચમા સોનલમાં. આ ભૂમિની અંદર કણ કણની અંદર સોનલ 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 થાય છે, બરાબર? કારણ કે માએ આમાં ખૂબ બધાને આનંદ કરાવ્યો છે અને પોતાને અહીંયા આનંદ મેળવ્યો છે. આ આવી ભૂમિમાં આ બધાનું આ જે બધા જે ઉપસ્થિત છે આજુબાજુના ગામના, એમનું પણ હું સ્વાગત કરું છું. બીજું કે આ તકે આમાં જે કોઈ સાથ સહકાર આપ્યો એ બધાનો ખૂબ આભાર માનું છું અને એનો પણ આવકારું છું. એટલે આમાં બોલવામાં તો હું મને બહુ ફાવતું નથી બાપુ, પણ આ તો હવે કીધું કે સ્વાગત કરવું પડશે એટલે સ્વાગત કરું છું. અને આમ તો કણેરી એટલે સોનલમાની એવી કર્મભૂમિ છે કે અહીંયા માં છેલ્લા 16 વર્ષ રહ્યા છે અને ચારણ સમાજ અને ભક્તોનો જો કોઈ ઉદ્ધાર કર્યો હોય તો આ ભૂમિમાંથી કર્યો છે. અને માએ જે પ્રવાસ કર્યા, મોટાભાગના પ્રવાસ 59 પછીના એ અહીંથી કર્યા છે. અને માએ જે બે રચના લખેલી, સોનલમાએ બે જ રચના લખી છે, એક હે ચારણી સુકાણી અને વીંજણો, એ બેની રચના પણ અહીંયા માએ કરી છે. એટલે માને અહીંયા ખૂબ આનંદ આવ્યો, ખૂબ શાંતિ મળી અને માની પ્રિય ભૂમિ છે, એમાં આપ બધાનું હું સ્વાગત કરું છું. જય માતાજી, જય સોનલમાં.
ખૂબ ખૂબ આભાર. સ્વાગત પ્રવચન શ્રી નરહરદાનભાઈએ કર્યું.